તો આ તરફ પાટણ જિલ્લામાં કોંગ્રેસમાં જોરદાર કકળાટ જોવા મળ્યો. ધારાસભ્ય અને સંગઠનની વચ્ચે આંતરિક લડાઈ. પાટણ જિલ્લા કોંગ્રેસની મહિલા દંડકને હોદ્દા પરથી દૂર કરાયા છે. તો હોદ્દા પરથી દૂર કરાયા બાદ મંજુલા રાઠોડનો મોટો આરોપ, તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલ પર મંજુલા રાઠોડે આરોપ લગાવ્યો. કિરીટ પટેલના દબાણથી મને હોદ્દા પરથી દૂર કરાઈ છે. આ સાથે કહ્યું કે કિરીટ પટેલ અમારી સામે કરે છે પાયા વિહોણા આક્ષેપ. કોંગ્રેસ સંગઠન વિવાદ મામલે MLA કિરીટ પટેલની પ્રતિક્રિયા. તેમણે કહ્યું, કોંગ્રેસ વિરુદ્ધ કામ કરનારાની સામે પગલાં લેવાવા જોઈએ. મારા તરફથી મુકાયેલી વિગતો આક્ષેપ નહીં પરંતુ હકીકત છે. તેમણે કહ્યું, મારી રજૂઆતો સ્વીકારવામાં નહીં આવે તો હું રાજીનામું આપીશ. તો કોંગ્રેસ સંગઠન વિવાદ મામલે MLA કિરીટ પટેલ દ્વારા પણ પ્રતિક્રિયા આપવી જોઈએ આપી છે. તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે કોંગ્રેસ વિરુદ્ધ કામ કરનારાની સામે પગલાં લેવાવા જોઈએ. મારા તરફથી મુકાયેલી વિગતો એ વિગતો આક્ષેપ નથી પરંતુ હકીકત છે. મારી આ તમામ રજૂઆતો સ્વીકારવામાં નહીં આવે તો હું રાજીનામું આપીશ, તેમના દ્વારા કહેવામાં આવ્યું. એટલે કે હવે ધારાસભ્ય કિરીટ પટેલ પર મંજુલા રાઠોડે આરોપ લગાવ્યો છે. પાટણ જિલ્લા કોંગ્રેસમાં જોરદાર કકળાટ જોવા મળ્યો. ધારાસભ્ય અને સંગઠન વચ્ચે આંતરિક લડાઈ જેવી પરિસ્થિતિ ઊભી થઈ. હોદ્દા પરથી દૂર કરાયા બાદ મંજુલા રાઠોડનો મોટો આરોપ. ધારાસભ્ય કિરીટ પટેલ પર મંજુલા રાઠોડે આરોપ લગાવ્યો છે. કિરીટ પટેલના દબાણથી મને હોદ્દા પરથી દૂર કરવામાં આવી છે અને કિરીટ પટેલ અમારી સામે પાયા વિહોણા આક્ષેપો કરે છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું. આ સાથે મંજુલાબેને કહ્યું.
કોંગ્રેસ પક્ષ દ્વારા થોડા દિવસ પહેલા મને પાટણ જિલ્લા પંચાયતના દંડક તરીકેની જે જવાબદારી સોંપવામાં આવી હતી, જે આજે પરત લેવામાં આવેલ છે. આ નિર્ણય પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના દબાણમાં લેવાયો છે, જેઓ ઘણા સમયથી અમોને રાજકીય નુકસાન કરવા માટે અમારા વિરુદ્ધ જે ખોટા આક્ષેપો કરી રહ્યા છે તે બિલકુલ પાયાવિહોણા છે અને આ બાબતે અમો અમારો પક્ષ કોંગ્રેસ પક્ષના મોવડી મંડળ સમક્ષ રજૂ કરીશું.
અમારા પાટણ સરસ્વતી તાલુકાના તાલુકા કોંગ્રેસની પણ રજૂઆત હતી અને પાટણ જિલ્લા પંચાયતના જે સદસ્યો છે એ સદસ્યોની આઠ સદસ્યોની પણ રજૂઆત હતી કે જે લોકો પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે એમને તાત્કાલિક દૂર કરવા જોઈએ. અને તમે જોયું કે જે નોટિસ આપી છે એની અંદર પણ લખ્યું છે કે આ બધી ફરિયાદો શિસ્ત સમિતિની અંદર પેન્ડિંગ છે, એટલે કોઈ એકના કહેવાથી એમને રદ કર્યા છે નક્કી. પણ ચોક્કસ હું કહીશ કે એ લોકોએ મારા વિરુદ્ધમાં મારી વિધાનસભાની અંદર પણ મારા વિરુદ્ધમાં ખુલ્લો પ્રચાર કરેલો છે.